હવે તમને એક ઉદાહરણથી અમે આખી વાત સમજાવીશું. બીજી પણ એક રીતે ભારતે ડોલરના સામ્રાજ્યને પડકાર્યું છે, જે ભારતનો એક માસ્ટર સ્ટ્રોક છે. માની લો કે ભારતના ટાટા ગ્રુપે પોતાના ઇલેક્ટ્રિક વાહનો માટે તાઇવાનની કોઈ સેમિકન્ડક્ટર બનાવતી કંપની ટીએસએમસી પાસેથી સો કરોડ રૂપિયાની ચિપ્સ ખરીદી છે. હવે ભારતમાં સો કરોડની સેમિકન્ડક્ટર ચિપ્સ આવે તો ટાટા ગ્રુપે એનું પેમેન્ટ પણ કરવું પડે. તો હવે પહેલાં શું કરવામાં આવતું? તો પહેલાં ટાટા ગ્રુપ પાસે તાઇવાનની કંપનીને પેમેન્ટ કરવા માટે માત્ર બે જ વિકલ્પો રહેતા હતા. પહેલો વિકલ્પ કોમન સેટલમેન્ટ કરન્સીનો રહેતો હતો. સૌથી પહેલાં ટાટા ગ્રુપે સો કરોડ રૂપિયાને યુએસ ડોલરમાં કન્વર્ટ કરવા પડે. આ અમેરિકન ડોલર ટાટા ગ્રુપે પોતાના ખાતામાં જમા કરાવવાના રહેતા હતા. જેના પછી એ ભારતીય બેંક તાઇવાનની બેંકમાં એ અમેરિકન ડોલરને ટ્રાન્સફર કરતી હતી. એ પછી તાઇવાનની બેંક એ અમેરિકન ડોલરને ત્યાંની લોકલ કરન્સીમાં કન્વર્ટ કરીને ટીએસએમસીને પેમેન્ટ પહોંચાડતી હતી. આ તો હતો પહેલો ઓપ્શન. બીજો ઓપ્શન સ્વિફ્ટ નેટવર્કનો હતો, જેમાં ભારતીય બેંક તાઇવાનની કોઈ બેંકમાં પોતાનું એકાઉન્ટ ખોલે, જેને નોસ્ટ્રો એકાઉન્ટ કહેવામાં આવતું હતું. ટાટા ગ્રુપ સૌથી પહેલાં ભારતીય બેંકમાં સો કરોડ રૂપિયા જમા કરાવે. હવે ભારતીય બેંક આ સો કરોડને અમેરિકન ડોલરમાં કન્વર્ટ કરીને તાઇવાનની બેંકમાં રહેલા નોસ્ટ્રો એકાઉન્ટને ડોલરમાં ટ્રાન્સફર કરે. અહીંથી આ પેમેન્ટ તાઇવાનની સેમિકન્ડક્ટર કંપનીના ખાતામાં પહોંચી જતો હતો. આ બંને કેસમાં અમેરિકન ડોલર પર જ આધાર રાખવો પડે. આ પ્રક્રિયામાં વધારે સમય જતો હતો. વળી એ પ્રક્રિયામાં વચ્ચે વચ્ચે કેટલાક મધ્યસ્થીઓ પણ રહેતા હતા, એમનું કમિશન પણ હતું. હવે ભારતીય કંપની પેમેન્ટ કરે તો તાઇવાનને સેમિકન્ડક્ટર કંપની સુધી પેમેન્ટ પહોંચતા છથી દસ અઠવાડિયા જેટલો સમય પણ લાગતો હતો. આ સમગ્ર પ્રક્રિયામાં ટ્રાન્સફર ફી પણ વધારે રહેતી હતી. આરબીઆઈએ બે હજાર બાવીસમાં માસ્ટર સ્ટ્રોક રમ્યો. આરબીઆઈએ સ્પેશિયલ રૂપી વોસ્ટ્રો એકાઉન્ટની જાહેરાત કરી. સ્પેશિયલ રૂપી વોસ્ટ્રો એકાઉન્ટ એટલે કે દુનિયાના બીજા દેશોની બેંકો ભારતીય બેંકોમાં પોતાના ખાતા ખોલાવી શકે. આ ખાતાઓમાં ભારતીય રૂપિયામાં જ બેલેન્સ રાખવું પડે. એનો અર્થ એ થયો કે ટાટા ગ્રુપે તાઇવાનની કંપનીને સો કરોડ રૂપિયા ચૂકવવાના હોય તો એના માટે બહુ માથાકૂટ કરવી પડે એમ નહીં, કેમ કે આ તાઇવાનની કંપનીના વોસ્ટ્રો એકાઉન્ટમાં જ આટલા રૂપિયા જમા કરાવવાના રહેશે. સરળ, તાઇવાનની બેંક ત્યાંની કંપનીને લોકલ કરન્સીમાં પેમેન્ટ ચૂકવી દે, એટલે હવે તમામ ટ્રાન્ઝેક્શન રૂપિયામાં થવાના લાગે, ડોલર પર આધાર રાખવો જ નહીં પડે. આ આખી પ્રક્રિયાથી અમેરિકાએ મૂકેલા તમામ પ્રતિબંધો બાયપાસ થઈ ગયા. પહેલાં પેમેન્ટ ક્લિયર થતાં છથી દસ અઠવાડિયાનો સમય લાગતો હતો, હવે ચોવીસ કલાકમાં ક્લિયર થઈ જાય છે. અત્યાર સુધીમાં ત્રીસથી વધારે દેશોએ વોસ્ટ્રો એકાઉન્ટ્સને સ્વીકાર્યું છે. ભારત દુનિયાના દેશોને કહે છે કે અમારી સાથે વેપાર કરવો હોય તો આ રીતે ભારતીય રૂપિયામાં જ જમા કરાવો.
આ વાતથી ટ્રમ્પના પેટમાં તેલ રેડાય સ્વાભાવિક છે.